નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની કમોસમી વરસાદની આગાહી, કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, પાક નુકસાનનું સર્વે ખેડૂતો હવે જાતે કરશે. આજથી લાગુ થશે નવા નિયમો, જેમાં રેશનકાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને નવા નિયમો, નવા ફેરફારો, વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર, બેંક એટીએમને લઈને નવા ફેરફારો, નવા જીએસટી સ્લેબ આજથી લાગુ થશે, પેન્શન યોજનાને લઈને છેલ્લી તારીખ જાહેર, ગુજરાતના ખેડૂતોએ પાક નુકસાનના સર્વેનો બહિષ્કાર કર્યો, ખેડૂતોના દેવા માફ કરો, ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. માવઠાને કારણે મગફળીની ટેકાના ભાવે ખરીદી થશે મોકૂફ. બિહારમાં ચૂંટણીને લઈને સંકલ્પ પત્ર જાહેર, 125 યુનિટ મફત વીજળી મળશે, 1 કરોડ યુવાનોને મળશે નોકરી. પોસ્ટ ઓફિસની એવી સ્કીમ કે જેમાં ખેડૂતોના પૈસા થશે ડબલ. ગુજરાતમાં મળશે હવે 300 યુનિટ મફત વીજળી. મહિલાઓને મળશે દર મહિને 2500 રૂપિયા. પ્રધાનમંત્રી જનધન ખાતા ધારકો આપે ધ્યાન. આયુષ્માન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. કડદા પ્રથા વિરુદ્ધ ખેડૂતો કરશે આંદોલન. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી દિવસોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 5 નવેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. એટલું જ નહીં, 7 નવેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધશે. આગામી ડિસેમ્બર મહિનાના અંતમાં રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. 18 નવેમ્બરથી લઈને 15 ડિસેમ્બર સુધીમાં વાવાઝોડાના કારણે ગુજરાતમાં માવઠાનું જોર ફરી એકવાર વધી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય પર કમોસમી વરસાદનું સંકટ હજુ 5 દિવસ સુધી યથાવત રહેશે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થવાથી સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આગામી 3 દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી છે. આજે અનેક જિલ્લામાં હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા છે. માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે ચેતવણી પણ આપવામાં આવી છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અત્યારે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સરકારના પ્રાથમિક અંદાજ મુજબ સમગ્ર ગુજરાત રાજ્યમાં 10 લાખથી પણ વધુ હેક્ટર ખેતીની જમીનમાં ઊભો પાક ધોવાયો છે. સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ અને રોકડિયા પાકને ભારે નુકસાન થયું છે. સરકારે પાક નુકસાનનો 7 દિવસમાં સર્વે કરવા અને તે આધાર પર ખેડૂતોને રાહત સહાય ચૂકવવા માટે આદેશ આપ્યા છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન પર સહાય આપવા માટે કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક રીતે નિર્ણય લેવાયો છે. પાક નુકસાનની સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. સર્વે તથા સર્વેના ડિજિટલ રિપોર્ટ નિર્ધારિત સમય દરમિયાન પૂર્ણ કરવા પર ભાર મુકાયો છે. તમામ સહાયનો લાભ અસરગ્રસ્ત ખેડૂતો સુધી પહોંચી જાય તે માટે કૃષિ પ્રગતિ એપ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ જણાવ્યું છે કે ખેડૂતો હવે જાતે પોતાના ખેતરનો નુકસાનીનો સર્વે કરી શકશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવા સહિતની માંગ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કરી છે. ખેડૂતોના અવાજ ઉઠાવવા કોંગ્રેસ તારીખ 1 નવેમ્બરથી લઈને 5 નવેમ્બર સુધી તમામ તાલુકા મથકે ધરણા કાર્યક્રમો કરશે. કોંગ્રેસ પાર્ટીની માંગ છે કે ખેડૂતોના તમામ દેવા માફ થવા જોઈએ અને પાક રક્ષણ માટે તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવી જોઈએ. કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે તાત્કાલિક વિશેષ પેકેજની જાહેરાત થવી જરૂરી છે. મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રોની પાક ધિરાણ લોન છે માફ થવી જોઈએ, ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળી છે મોટી ભેટ. જાણો ભાજપ સરકારે કયા રાજ્યના ખેડૂતોના 100% દેવા માફ કરવાની જાહેરાત કરી છે? તો કે મિત્રો, મહારાષ્ટ્રમાં ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. 30 જૂન 2026 સુધીમાં રાજ્યના તમામ પાત્ર ખેડૂતોની દેવા માફી પૂરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર એટલે કે મિત્રો મહારાષ્ટ્ર સરકારે લીધી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમ રીતે ઊભી છે. આ નિર્ણય પૂર્વ ધારાસભ્ય અને આંદોલનના નેતા બચુ કડુ અને તેમના પ્રતિનિધિત્વ મંડળ સાથે મુંબઈમાં 2 કલાકથી વધુ ચર્ચા કર્યા પછી લેવામાં આવ્યો છે. જે રીતે મિત્રો મુંબઈના મહારાષ્ટ્રના ખેડૂતોના 100% દેવા માફ થશે, તો શું ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. સાથે મિત્રો, આ સમાચાર અંગે અમારી આ Mahiti Jagat ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં રાશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત. વ્યાજબી ભાવના દુકાનદારોના હડતાલ વચ્ચે સરકારે મોટી જાહેરાત કરી છે. 1 નવેમ્બરથી રાશન કાર્ડ ધારકોને જરૂરિયાતની ચીજ વસ્તુઓ વિતરિત કરાશે. અંત્યોદય અને એનએફએસએ લાભાર્થીઓને વિતરણ 1 નવેમ્બરથી શરૂ થશે. વ્યાજબી ભાવની દુકાનદાર દ્વારા પડતર પ્રશ્નોની રજૂઆત કરાઈ છે. એસોસિએશન દ્વારા જે માંગણીઓ રજૂ કરવામાં આવી હતી એ પૈકી ઘણી માંગણીઓ નિયત વિષયક રાજ્ય સરકારના વિચારના હેઠળ છે. વ્યાજબી ભાવની દુકાનદારોને કમિશન ઉપરાંત તફાવતની ઘટતી રકમના ભાગરૂપે 20,000 રૂપિયા અપાયા છે. વ્યાજબી ભાવની દુકાનદારો દ્વારા મિનિમમ કમિશન 30,000 રૂપિયા પ્રતિ માસની માંગણી કરાઈ છે. સાથે સાથે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી જાહેરાત થઈ છે. નવેમ્બર 2025 માટે આગોતરા આયોજન હેઠળ 75 લાખથી વધુ કુટુંબોની 3.25 કરોડ જનસંખ્યાને આવશ્યક ચીજ વસ્તુઓની ફાળવણી થઈ છે. આ અંતર્ગત ઘઉં, ચોખાનું વિનામૂલ્યે તથા તુવેર દાળ, ચણા, ખાંડ, મીઠાનું રાહત દરે વિતરણ શરૂ થઈ ચૂક્યું છે, જેના ચલન અને નાણાકીય ભરપાઈ પૂર્ણ થઈ છે. બાકીના વ્યાજબી ભાવના દુકાનદારો માટે પ્રક્રિયા ચાલુ રહેશે. મિત્રો, અંત્યોદય અને એનએફએસએ લાભાર્થીઓ વંચિત ન રહે તે માટે આ અનુરોધ છે. વિતરણ 1 નવેમ્બરથી શરૂ થઈ ચૂક્યું છે અનાજનું. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઓક્ટોબર મહિનો પૂરો થઈ ગયો છે અને નવેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. 1 નવેમ્બરથી નવા મહિનાની શરૂઆત સાથે ઘણા મોટા ફેરફારો લાગુ કરવામાં આવ્યા છે, જે સામાન્ય લોકોના જીવન પર અસર કરશે. આ ફેરફારો Aadhaar card, banking, pension, LPG cylinder, credit card, GST અને સરકારી કર્મચારીઓની પેન્શન યોજનાઓ સાથે સંબંધિત છે. આમાંના કેટલાક નિર્ણયો તમારા ખર્ચમાં થોડોક વધારો કરી શકે છે, જ્યારે અન્ય રાહત આપશે. ચાલો જાણીએ કે 1 નવેમ્બરથી અમલમાં આવનારા 7 મોટા ફેરફાર વિશે કે જે તમારા ખિસ્સા ઉપર સીધી અસર કરી શકે છે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો મિત્રો, શું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થશે કે પછી ઘટાડો? 1 નવેમ્બરથી ઘણા ફેરફારો થઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. પરંતુ સૌથી મહત્વનો ફેરફાર રસોઈ ગેસ સિલિન્ડરની કિંમતને લઈને છે. ઉલ્લેખનીય છે કે ઘરેલું રસોઈ ગેસ સિલિન્ડરની કિંમત 8 એપ્રિલ 2025થી બદલાઈ નથી. દિલ્હીમાં આ સિલિન્ડર હજુ પણ 853 રૂપિયામાં મળી રહ્યો છે. બીજી તરફ ખાસ મિત્રો, જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એમની કિંમત દર મહિને છે એ બદલાતી હોય છે. તો હવે મિત્રો, એ જોવાનું બાકી છે કે શું 1 તારીખથી જે લાગુ થનારા નિયમો છે, નવા ફેરફારો છે, એમાં શું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થશે કે પછી ઘટાડો? જો ભાવ વધશે તો ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જશે, જો ભાવ ઘટશે તો આ રાહતના સમાચાર પણ સામે આવી શકે છે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના નિયમો અને મહત્વના ફેરફારો. દેશના લગભગ મહત્વપૂર્ણ કાર્ય માટે આધાર કાર્ડ જરૂરી છે. શાળા કે કોલેજમાં પ્રવેશથી લઈને સરકારી યોજનાનો લાભ મેળવવા માટે તે ઓળખ અને સરનામા પુરાવા તરીકે સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. કેટલીક વાર આધારમાં નોંધાયેલી માહિતી જેમ કે નામ, સરનામું, મોબાઈલ નંબર અથવા બાયોમેટ્રિક્સ વિગતો બદલવાની જરૂર પડે છે, પરંતુ 1 નવેમ્બરથી લાગુ પડતા અપડેટ્સ નિયમો સુધારો કરી શકે છે. ચાલો મિત્રો, જાણીએ કે 1 નવેમ્બરથી આધાર કાર્ડ પર નામ, સરનામું, મોબાઈલ નંબર અપડેટ કરવા માટે તમારે 75 રૂપિયા ખર્ચ કરવો પડશે. જો તમારી ફિંગરપ્રિન્ટ, આઈરિસ ફોટો અપગ્રેડ કરવા તમે માગો છો તો તમારે 125 રૂપિયા છે એ ચૂકવવા પડશે. 5થી લઈને 7 અથવા તો 15થી લઈને 17 વર્ષના જે બાળકો છે એ માટે બાયોમેટ્રિક્સ અપડેટ સંપૂર્ણ મફત છે. ઓનલાઈન દસ્તાવેજ અપડેટ સુવિધા હાલમાં 14 જૂન 2026 સુધી મફત છે, જે પછી કેન્દ્ર પર જવા પર તમારે 75 રૂપિયા છે એ ચાર્જ ચૂકવવો પડશે. આ સાથે યુઆઈડીએઆઈએ પાન કાર્ડ ધારકોને પણ 31 ડિસેમ્બર 2025 સુધીમાં તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે સૂચના આપી છે. જો તમે મિત્રો આ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરો, સમય મર્યાદામાં નહીં કરો, તો તમારું પાન કાર્ડ 1 જાન્યુઆરી 2025થી નિષ્ક્રિય થઈ જશે. મિત્રો, ત્યાર પછી વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. હવે ફાસ્ટેગ અપડેટ કરવું બન્યું સરળ. મિત્રો, જો તમે વારંવાર હાઈવે પર વાહન લઈને ફાસ્ટેગનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગ વપરાશકર્તાઓ માટે કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવી છે. હવે બિનજરૂરી દસ્તાવેજો અપલોડ કરવાની કોઈ ઝંઝટ નથી, અકાઉન્ટ બંધ થવાનો ભય નથી. નવા નિયમો સાથે ગ્રાહકો માટે ફાસ્ટેગ ચકાસણી પહેલાં કરતાં વધુ સરળ અને ઝડપી બની છે. જી આ દર્શક મિત્રો, કેવાયસી સિસ્ટમ છે નવી આવી છે, જેના કારણે વાહન ચાલકોને ફાસ્ટેગ અપગ્રેડ કરવા માટે સરળતા રહેશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો બેંક નોમિની નિયમોને લઈને મહત્વના ફેરફાર. નોમિની સંબંધિત એક મોટો ફેરફાર 1 નવેમ્બરથી બેંક ગ્રાહકો માટે અમલમાં આવશે. એક જ ખાતા, લોકર અથવા તો સલામત કસ્ટડી આઇટમ માટે હવે 4 લોકો સુધી નોમિનેટ થઈ શકે છે. આ ફેરફારો પરિવારને કટોકટીની સ્થિતિમાં ભંડોળની સરળ એક્સચેન્જ આપવા અને માલિકી અંગેના વિવાદો ટાળવા માટે રચાય છે. નોમિની ઉમેરવા અથવા તો બદલાવની પ્રક્રિયાને સરળ બનાવવા માટે મદદરૂપ થશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો પેન્શનરો માટે મહત્વપૂર્ણ ચેતવણી. બધા નિવૃત્ત કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓને 30 નવેમ્બર સુધીમાં તેમના વાર્ષિક જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા જરૂરી છે. આ બેંક શાખાની મુલાકાત લઈને અથવા તો જીવન પ્રમાણ પોર્ટલ દ્વારા ઓનલાઈન કરી શકશો. જો પ્રમાણપત્ર સમયસર સબમિટ ન કરવામાં આવે તો પેન્શન ચૂકવણીમાં વિલંબ અથવા તો બંધ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો નવા જીએસટી સ્લેબ લાગુ થશે. 1 નવેમ્બરથી સરકાર બે સ્લેબની નવી જીએસટી સિસ્ટમ રજૂ કરશે. 5%, 12%, 18%, 28%ના જૂના ચાર સ્લેબ નાબૂદ કરવામાં આવશે. ખાસ દરો હવે ચોક્કસ વસ્તુઓ પર લાગુ થશે, જ્યારે લક્ઝરી અને બીજા જે 40% કર લાગવામાં આવશે. સરકાર કર માળખાને સરળ અને પારદર્શક બનાવવા માટેનો હેતુ ધરાવે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સાયલામાં કરદા પ્રથા વિરુદ્ધ આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયત. સુરેન્દ્રનગરમાં સાયલા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતનો હેતુ બોટાદ માર્કેટિંગ યાર્ડની કરદા પ્રથા અને ખેડૂત પરના અત્યાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવવાનો છે. આ કાર્યક્રમમાં આમ આદમીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અથવા તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાજર રહ્યા છે. બંને નેતાઓ ગઈકાલે જ ગુજરાતમાં પહોંચી ગયા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પાક નુકસાનીના સર્વેનો બહિષ્કાર કર્યો. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં ખેડૂતોએ ગ્રામ પંચાયત ખાતે એકઠા થઈને પાક નુકસાનીનો સર્વેનો બહિષ્કાર કર્યો. તેમણે ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપ્યું. છેલ્લા 4 દિવસમાં માવઠાથી ઊભા પાકને નષ્ટ થયા છે. મગફળી ધોવાઈ ગઈ છે. સરકાર 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરી હતી, પરંતુ વરસાદે ખેડૂતોના કોળીઓ છીનવી લીધો હોય તેવા અત્યારના હાલ સંજોગો બની રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં આવી શકે છે રૂપિયા 2000નો 21મો હપ્તો. પહેલા આ કાર્ય ખેડૂતોએ કરવું આવશ્યક છે. મોદી સરકાર દેશના ખેડૂતોના હિતને ધ્યાન રાખે છે. સરકાર ખેડૂતો માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. આજે પણ દેશના ઘણા ખેડૂતો એવા છે કે જે ખેતી દ્વારા વધુ કમાણી કરી શકતા નથી. સરકાર આવા ગરીબ ખેડૂતો માટે, શ્રીમાન ખેડૂતો માટે Pm kisan યોજનાની જાહેરાત કરે છે. આ યોજના હેઠળ 2-2 હજાર રૂપિયાના ખેડૂતોને 3 હપ્તા મળે છે. વાર્ષિક 6000 રૂપિયાની હપ્તા રકમ ખેડૂતોના ખાતામાં જમા થાય છે. અત્યાર સુધી કુલ 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થયા છે. હવે ખેડૂતો 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. 21મો હપ્તો જાહેર થયા પહેલા ખેડૂતોએ આ ભૂલ ન કરવી જોઈએ, નકર તો ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા નહીં તો. સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ તો કેવાયસી છે, જમીન ચકાસણી છે, એ ખેડૂતોએ ભૂલ ન કરવી જોઈએ. અને 21મા હપ્તાને લઈને જો માહિતી મેળવીએ તો કેન્દ્ર સરકાર ડિસેમ્બર 2025ના પહેલા અઠવાડિયામાં 21મો હપ્તો છે ટ્રાન્સફર કરી શકે છે. સરકાર દર વર્ષે એપ્રિલ, ઓગસ્ટ, ડિસેમ્બરમાં 3 હપ્તા છે વાર્ષિક મોકલે છે. આ રીતે જો વાત કરીએ તો મિત્રો હવે આ ત્રીજો હપ્તો છે ડિસેમ્બર મહિનામાં, એટલે કે આ વર્ષનો ત્રીજો હપ્તો 21મો હપ્તો છે ખેડૂતોના ખાતામાં ડિસેમ્બર મહિનામાં જમા થાય તેવા અહેવાલ મળી રહ્યા છે. હજુ સુધી સરકાર દ્વારા કોઈ ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી કે 21મો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતો પર સંકટ. સરકારે કહ્યું કે એપ્લિકેશન પર જાતે સર્વે કરો, પણ એપ ન ચાલતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. હાલમાં રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો, ત્યારે પાક નુકસાનીનો સર્વે અને વળતર માટે કૃષિ પ્રગતિ એપ્લિકેશનની શરૂઆત થઈ, પરંતુ એપ્લિકેશનમાં નુકસાનીનું ફોર્મ ભરતી વખતે સતત એરર આવતી હોવાનું સામે આવ્યું. આપને મિત્રો જણાવી દઈએ તો કમોસમી વરસાદથી ખેડૂતોનો હાલ બેહાલ થયો છે. મોબાઈલ એપ્લિકેશન દ્વારા સર્વે ન થતાં ખેડૂતો પણ અત્યારે માંગ કરી રહ્યા છે કે ખેડૂતોની 100% માફ લોન થવી જોઈએ. મિત્રો, તમારું શું કહેવું છે ખાસ જણાવી આપજો.